સરકાર દ્વારા 9 કેરેટ ગોલ્ડના દાગીનામાં BIS હોલ માર્કિંગ ફરજિયાત કર્યું, જેને લઈને હવે 9 કેરેટ ગોલ્ડ જ્વેલરીની માંગમાં વધારો થશે. અત્યાર સુધી BIS હોલ માર્કિંગ માત્ર 14 કેરેટ અને 18 કેરેટ અને 22 કેરેટ સોનાના દાગીના પર આપવામાં આવતું હતું. આ બાબતે surat જ્વેલરી એસોસિએશનના પ્રમુખ નિલેશ લંગારિયાનું નિવેદન સામે આવ્યું છે. સરકાર દ્વારા 9 કેરેટ ગોલ્ડના દાગીનામાં BIS હોલ માર્કિંગ ફરજિયાત કર્યું, જેને લઈને 9 કેરેટ ગોલ્ડ જ્વેલરીની માંગમાં વધારો થશે. અત્યાર સુધી BIS હોલ માર્કિંગ માત્ર 14 કેરેટ અને 18 કેરેટ અને 22 કેરેટના સોનાના દાગીના પર પાર કરવામાં આવતું. આ બાબતે surat જ્વેલરી એસોસિએશનના ઉપપ્રમુખ નિલેશ લંગારિયાનું નિવેદન. 9 કેરેટ સોનાને, રિપીટ, 9 કેરેટ સોનાને BIS માર્કિંગની મંજૂરી મળી. આ મંજૂરી મળવાના કારણે વિદેશી માર્કેટમાં સોનાની ડિમાન્ડમાં વધારો થશે અને વિદેશમાં લોકો સોનાને બચતના પગલે મોજ શોખ માટે ઉપયોગ કરે છે. ઇન્ટરનેશનલ બજારોમાં લેબગ્રોન ડાયમંડ અને 9 કેરેટ ગોલ્ડથી બનાવેલા દાગીનાની ડિમાન્ડમાં વધારો થશે. હાલ માર્કેટમાં નેચરલ ડાયમંડ કરતાં લેબગ્રોન ડાયમંડમાં તેનાથી બનેલા દાગીનાની ડિમાન્ડ વધી છે. એટલા માટે આગામી દિવસોમાં 9 કેરેટ ગોલ્ડમાંથી તૈયાર થતા લેબગ્રોન ડાયમંડ દાગીનાની ડિમાન્ડ વધારે છે અને ભારતીય બજારમાં કોઈ ખાસ ઉછાળો જોવા મળશે નહીં. તો લોકો લગ્ન પ્રસંગે, અન્ય પ્રસંગમાં 24 કેરેટ અને 18 કેરેટના ગોલ્ડની ખરીદી ભારતમાં કરે છે. 14 કેરેટ અને 9 કેરેટના ગોલ્ડની ખરીદી ભારતમાં ઓછી થાય છે, એટલે ભારતમાં ગોલ્ડની ડિમાન્ડ વધવા કરતાં ઇન્ટરનેશનલ માર્કેટમાં તેની ડિમાન્ડ વધશે.
આપનું નામ અને પરિચય.
મારું નામ છે નિલેશભાઈ લંગારિયા અને હું surat જ્વેલરી એસોસિએશનનો વાઇસ પ્રેસિડેન્ટ છું અને એ બીજામાં હું surat ચેરમેન છું અને ચેમ્બર ઓફ કોમર્સમાં હું બુલિયન કમિટીમાં ચેરમેન છું.
નિલેશભાઈ, જે 9 કેરેટ ગોલ્ડને માન્યતા આપવામાં આવી છે, BIS mark 9 કેરેટને પણ મળશે, કઈ રીતનો ફાયદો થશે અને કઈ રીતનું માર્કેટ છે?
જે હમણાં સરકારશ્રીએ 9 કેરેટ ગોલ્ડમાં જે માન્યતા આપી છે એ આમ સારો નિર્ણય છે, પરંતુ ભારતીય બજારમાં એની એટલી અસર નહીં જોવા મળે. પરંતુ જે ઇન્ટરનેશનલ માર્કેટ છે એમાં જે હિસાબે સોનાના ભાવ વધી રહ્યા છે એ હિસાબે ઇન્ટરનેશનલ માર્કેટમાં હંમેશા 14 કેરેટ ગોલ્ડની જ વધારે માંગ રહેતી હોય છે ડાયમંડ જ્વેલરીમાં એમાં, એટલે ત્યાં 9 કેરેટની પણ એટલી જ ડિમાન્ડ હોય છે. તો આપણા ઇન્ડિયન જે મેન્યુફેક્ચરને જ્વેલરી બનાવનાર છે એમને ઇન્ટરનેશનલ માર્કેટમાં આનો મોટો લાભ મળી શકે છે અને આપણે એક્સપોર્ટ વધી શકે છે અને એનાથી ભારતીય અર્થતંત્રને પણ મજબૂતાઈ મળે અને જે આપણા નરેન્દ્રભાઈ મોદીનું મેક ઇન ઇન્ડિયાનું જે સપનું છે એમાં પણ એક આપણને સારી સફળતા મળે.
આપણે જે ઇન્ડિયામાં જે પરંપરાગત દાગીના ખરીદાતા હોય છે લગ્ન સગામાં, એમાં કોઈ અસર જોવા મળતા?
જે ભારતીય બજારમાં જે દાગીનાઓ વેચાય છે તો ભારતીય લોકોની માનસિકતા એવી હોય છે કે હર હંમેશા આપણે શુદ્ધતામાં માનીએ છીએ, તો ખાવા પીવાથી દરેક વસ્તુમાં આપણે શુદ્ધતા શોધતા હોય છે. તો ગોલ્ડમાં પણ લોકો શુદ્ધતાથી જ સારું ગોલ્ડ હોય, જેમ કે અત્યાર સુધી આપણે ભારતીય બજારમાં 916 એટલે 22 કેરેટ અને 18 કેરેટની જ ગોલ્ડ જ્વેલરી વધારે વેચાતી હોય છે, જ્યારે 14 કેરેટ પણ ઉપલબ્ધ છે, પણ આ જ્વેલરી વધારે વેચાતી હોય છે. પણ જે હિસાબે ઇન્ટરનેશનલ માર્કેટમાં અને ભારતીય બજારમાં સોનાના ભાવ અને ચાંદીના ભાવ વધી રહ્યા છે, તો આવતા દિવસોમાં એવું બની શકે કે લોકો નીચી ગુણવત્તાવાળો માલ પણ લઈ અને એને પણ એક ચાન્સ મળી શકે, તો 9 કેરેટ ગોલ્ડ પણ એક સારો ઓપ્શન લોકો માટે હોઈ શકે છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.